વડોદરા શહેરનું મંગળ બજાર, મંગળ બજારનું નામ સામે આવતાની સાથે જ આપણા મનમાં અનેક વિચારો આવી જતા હોય છે કે અહીંયા ભીડ હોય, કારણ કે ઘરનો સામાન લેવા માટે અલગ અલગ વિસ્તારમાંથી લોકો અહીંયા આવતા હોય છે. આજ મંગળ બજાર પાસે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. અહીંયાની આજુબાજુના જે રહેણાંક લોકો છે તે આ ટ્રાફિકની સમસ્યાથી પરેશાન થઈ ગયા છે. સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં પાલિકાની દબાણ શાખાની ટીમ એક્શનમાં આવી છે. વડોદરા શહેર મંગળ બજારમાં આજરોજ પાલિકાની ટીમ દ્વારા રોડ પર જે દબાણો રાખવામાં આવ્યા હતા તે દૂર કરવામાં આવ્યા છે. કાલે સાંજે પાલિકા દ્વારા મંગળ બજારના વેપારીને વોર્નિંગ પણ આપવામાં આવી હતી. રોડ પર જે દબાણો કરવામાં આવ્યા છે તે માલ સામાન પણ જપ્ત કરવામાં આવશે. ત્યારે આજરોજ વેપારીઓ રોડ પર દબાણ કરતા નજરે પડ્યા છે. પાલિકા દબાણના અધિકારીઓ દ્વારા એક ટ્રકથી પણ વધુના દબાણનો જે સામાન છે તે જપ્ત કરવામાં આવ્યો છે.
વહીવટ નંબર 14માં ઝૂલેલાલ મંદિરથી પદ્માવતી શોપિંગ સેન્ટર થઈ અને મંગળ બજારનો જે એરિયા છે તેમાં હાલ આજના રોજ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ હાથ પર છે. કાલે સાંજે પણ એ પ્રકારના દબાણો દૂર કરવામાં આવેલા અને ઝૂલેલાલ મંદિરવાળો જે રસ્તો છે એ જનરલ રાહદારી માટે ખુલ્લો મૂકવામાં આવેલો હતો અને હાલમાં એક ટ્રક જેટલો માલ સામાન જપ્ત કરવામાં આવેલ છે.